તારીખ 17 ડિસેમ્બર 2023ના રવિવારના રોજ JCI વર્લ્ડ પ્રેસિડેન્ટ જેસી કવિન કુમારવેલનું સુરત ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જેસીસ ઓફ GUJARAT દ્વારા JCI વર્લ્ડ પ્રેસિડેન્ટ જેસી કવિન કુમારવેલનું સુરતના હોટલ કોર્ટયાર્ડ મેરિયોટ ખાતે 2023 અને 2024ના પ્રમુખ તેમજ જેસીઆઈ ઇન્ડિયામાં ફાઉન્ડેશન આપનાર સભ્યો સાથે કોફી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પીપલોદ ખાતે હોટલ અમોર ખાતે 2024ના ઝોન ઓફિસર દ્વારા "સબસે ગ્રેટ ઝોન 8ના નારા સાથે બુલેટ અને ખુલ્લી જીપમાં 200થી વધારે લીડર્સ અને જેસી સભ્યો દ્વારા તેમનું સુરતથી પરંપરા મુજબ સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામમાં ઝોન 8, ઝોન 5ના લીડર્સ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમના મત મુજબ જેસીઆઈ સમગ્ર વિશ્વની માનવ જાતિ માટે એક ભેટ છે, જે વિશ્વને શાંતિ મળે તેના માટે કાર્ય કરે છે અને તે હેતુથી જેસીઆઈ કાર્ય કરે છે. આ સંસ્થા individual development, management of people, awards અને પ્રોત્સાહન પણ આપે છે. ગેટ ટુગેધર, એમ્પાવરિંગ પીપલ, આ બધાથી એક સારી ઇમેજ બને અને એના માટે જેસી સભ્ય બનવું પડે છે. આપણે હ્યુમન રાઇટ્સ વિશે વાત કરીએ પણ ડ્યુટી પર વાત કરતા નથી અને તેમનું સ્વપ્ન છે કે વર્લ્ડ હ્યુમન ડ્યુટી ડે આખા વિશ્વમાં કેવી રીતે ઉજવી શકાય અને યુનાઇટેડ નેશનમાં આ દિવસની માન્યતા માટે વિઝન રજૂ કર્યું. તેમના પ્લાન ઓફ એક્શન વિશે વાત કરીએ તો આ ઉપરાંત તેમની જેસી કેરિયર વિશે ખુલ્લા દિલથી બધા જ સભ્યોએ વાત કરી હતી.
નામ, આપનો પરિચય.
મારું નામ છે જેસી સિદ્ધાર્થ ભટનાગર. હું જેસીઆઈ ઇન્ડિયા ઝોન 8, જે કે સાઉથ GUJARAT નો જેસીઆઈનો જો ઝોન છે, એનો ઝોન પ્રમુખ છું 2024 વર્ષ માટે.
સર, આજે ઇવેન્ટ રાખવામાં આવી છે, કયા મુદ્દે છે અને મુખ્ય મહેમાન કોણ આવે છે?
આજે જે ઇવેન્ટ રાખવામાં આવી છે એનો મુખ્ય મહેમાન જેસીઆઈ એટલે જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલના વર્લ્ડ પ્રેસિડેન્ટ જેસી કવિન કુમાર કુમારવેલ આવેલા છે. એ જે 118 દેશો છે એમના પ્રમુખ છે અને આ એક એવી સંસ્થા છે જે 18થી 40 વર્ષના યુવકો માટે લીડરશિપ ડેવલપમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ પ્રદાન કરે છે અને એમના પ્રમુખ આજે આપણી સમક્ષ આવ્યા છે.
કેટલા વર્ષથી આયોજન છે?
આ જેસીઆઈ ઇન્ડિયા મોર દેન 55 યર્સથી ઇન્ડિયામાં છે અને આ જે સંસ્થા છે આખા વિશ્વમાં 115 વર્ષથી પણ વધારેથી સ્થાપિત છે અને બધા યુવાનોને, યુવકોને લીડરશિપ ડેવલપમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ આપે છે, ટ્રેનિંગ ઓપોર્ચ્યુનિટીઝ આપે છે અને જે પણ લીડર્સ જે મોટા મોટા તમે જો છો એ કંઈક ના કંઈક જેસીઆઈથી જોડાયેલા છે.
કેટલા સભ્યો જોડાયેલા છે?
જેસીઆઈ ઝોન 8માં 2500થી વધારે સભ્ય છે જે જેસીઆઈ ઝોન 8ના મેમ્બર્સ છે અને ઓલ ઓવર ઇન્ડિયા, જેમ તમામ ભારત વર્ષમાં 50,000થી વધારે મેમ્બર્સ છે જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલના અને આખા વિશ્વમાં 2.5 લાખથી વધારે મેમ્બર્સ છે.
શું મેસેજ આપવામાં આવશે?
જેસીઆઈને એક્સપ્લોર કરો અમારી સાથે, જેસીઆઈ સાથે જોડાઓ. જેસીઆઈ અમારી લાઈફમાં, અમારા બિઝનેસમાં, અમારી ગ્રોથ સ્ટોરીમાં ઘણો સારો ફાળો આપ્યો છે. આપ સૌ પણ આવો અને તપાસ કરો what is JCI and join JCI. અમારી સાથે જોડાઈ જાઓ.
My purpose of the visit is to meet the members of Gujarat, and Gujarat and JCI is doing very well. And as president of JCI, it is my duty to come and meet the members all around the world. And today I'm here in Gujarat to meet all the members of Surat and also from all parts of Gujarat.
At what level do you wish to take JCI?
JCI is an organization, it is an NGO, and it is present in 106 countries around the world. And it is present for more than 108 years, and we are stepping into the 109th year now. JCI is known as a leadership development organization, and we are working hard to develop leaders, young leaders from the age of 18 to 40.
What is your message for all JCs of Gujarat, JCI members?
The message from JCI is to spread JCism, recruit more members, make more responsible young people around this world, around this place, and also to take note of the problems in your area and give a sustainable solution for them.
Rahul Makwana, GTV news, Surat.